સિહોર ખોડીયાર મંદિર થી વધુ એક ધર્મરથનું પ્રસ્થાન. ધર્મરથ સિહોરના વિવિધ વિસ્તારોમાં ભાજપ વિરુદ્ધ પ્રચાર કરશે.
જય રાજપૂતાના, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
ખોડિયારમાં મનોકામના પૂરી કરે, રક્ષા કરે મા ભગવતી.
જય ભવાની, જય મોખડાજી દાદા, જય જય માતા મુંડા, હર હર મહાદેવ, જિંદાબાદ.
પછી ખોલ નાખો,
સારે जग का अंधियारा दूर उन्हें करता है, अपनों के हित को लड़ता किसी के।
नींबा हेड़ा की धरती पर सूरज उदय हुआ है, लाने विकास की।
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
સર્વને જય માતાજી. વાસુદેવસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ, ભાવનગર. સંકલન સમિતિના પાર્ટ ટુ કાર્યક્રમ અંતર્ગત દરેક જિલ્લા તાલુકામાં ગુજરાતભરમાં નારી અસ્મિતા શક્તિના રથ રથ ધર્મરથનું આયોજન કર્યું છે. એ અન્વયે આજે ભાવનગર જિલ્લો એટલે ગોહિલવાડમાં ચાર રથનું અમે આયોજન કરવામાં આવ્યું છે, ગોહિલવાડ રાજપૂત સમાજ અને કરણી સેના દ્વારા. આ ચાર રથના આયોજનમાં ખોડિયાર માતાજીના આશીર્વાદથી બે રથ આજ અહીંથી ઉપડવાના છે, અહીંયા રાજાપુરા ખોડિયારથી. એક રથ ઈષ્ટદેવ મુરલીધર દાદાના મંદિરેથી પછેગામથી ઉપડવાનો છે અને ચોથો રથ અહીંયા જ ખોડિયાર મંદિરની દર્શન કરીને ગામડામાં ફરવાનો છે. આ રથના જે મહા આગેવાનો છે એમાં તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ, કરણી સેનાના પ્રમુખ શ્રી અને ગોહિલ તાલુકા રાજપૂત સમાજની સમગ્ર ટીમ અને જે તે પ્રભારી અમારા આ ચાર રથમાં પછેગામથી જે રથ ઉપડવાનો છે એ વલભીપુર તાલુકામાં, ઉમરાળા તાલુકામાં, અને લાઠીગઢડા તાલુકામાં ફરવાનો છે. જ્યારે બીજો રથ અયાવેજથી જે નીકળે છે એ જેસર તાલુકામાં, પાલીતાણા તાલુકામાં અને મહુવા તાલુકાની અંદર ફરશે. જ્યારે ભાવનગર તાલુકો, સિહોર તાલુકો અને ગારિયાધારમાં ભાવનગરનો રથ ફરીને સમાજની એકતા કરશે અને ચોથો રથ સિહોર અને ઘોઘા અને તળાજામાં ફરી સમાજમાં એકતાના દર્શન કરાવશે. અસ્મિતા ઉપર જે પરસોત્તમભાઈ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે એ બાબતમાં સમગ્ર રાજપૂત સમાજ અને આમ સમાજ અમારી સાથે જોડાયો છે. આ જોડાયેલો હવે અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. પહેલાં અમારે ફક્ત ને ફક્ત પરસોત્તમભાઈ રૂપાલા સામે વાંધો હતો. અમે ઓગણીસ તારીખ સુધી રાહ જોઈ, બાવીસ તારીખે છેલ્લું ફોર્મ પાછું ખેંચવાનું હતું. અમારી એક જ માંગણી હતી કે અમારે કોઈ વ્યક્તિ સામે વાંધો, કોઈ સમાજ સામે વાંધો નથી, કોઈ પક્ષ સામે વાંધો નથી, અમારે ફક્ત ને ફક્ત પરસોત્તમભાઈ રૂપાલાએ કરેલી ટિપ્પણી સામે વાંધો છે. અને આ વાંધો જો તમે અમારો વાંધો નહીં દૂર કરો અથવા પરસોત્તમભાઈ રૂપાલાને આમાંથી રાજકોટની ટિકિટ ન મળે એવા અમે પ્રયત્નો હતા. એનું અલ્ટિમેટમ અમે બાવીસ તારીખ સુધી આપેલો, આમ તો ઓગણીસ આપેલી, પણ બાવીસ છેલ્લી ફોર્મ ખેંચવાની પાછા પાછી તારીખ હતી. પણ અમને આશ્વાસન પણ મળેલું રૂબરૂ જ્યારે ચર્ચાઓ થયા ત્યારે, પણ એને અમારી માંગણી અમાન્ય ગણી. એક વ્યક્તિને રાજી કરવા સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની અવગણના કરી છે. એના કારણે bjp સામે અમારા વાંધો છે. આ છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ ઉપર ક્ષત્રિય સમાજ તો છે જ, પણ સાથે અન્ય સમાજોનો વિશ્વાસ કેળવી સમાજોને સાથે રાખી વધારેમાં વધારે મતદાન થાય, એ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન થાય એવા પ્રયત્નો સાથે અસ્મિત નારી શક્તિ અસ્મિતા રથનું આયોજન કર્યું છે. એના કારણે આજ ગોહિલવાડમાં અને ખાસ કરીને ભાવનગર એટલે ગોહિલવાડમાં, સમગ્ર ગોહિલવાડની અંદર આજે એક એક વ્યક્તિ, એક એક યુવાન, અમારો વડીલો આજ રથનું સન્માન કરવા થનગની રહ્યા છે. અને આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી અને એક અમારી શક્તિ અને તાકાતનું પ્રદર્શન કરવા માટે અમારી આ સાથે જોડાયા છે. તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ પણ વિચારી લે કે આ ફક્ત અસ્મિતા રથનું પ્રદર્શન થાય અને ખાલી ક્ષત્રિયો છે એવું નહીં, પણ મને અત્યાર સુધીના ગણિત પ્રમાણે છવ્વીસમાંથી ઓછામાં ઓછી આઠ લોકસભાની સીટ ક્ષત્રિય સમાજના કારણે અન્ય પક્ષો વિજેતા થાય છે તેવું મને દર્શાય અને માતાજીને અમને આમાં આશીર્વાદ પણ મળશે. અને આ રીતે રથનું આયોજન થયું છે. એમાં સમગ્ર સમૂહ સમાજનો પણ અને સહકાર માગીએ છીએ. માતાજીની કૃપાથી ગોહિલવાડમાં ગામડે ગામમાં સન્માન થશે અને અમારો વિજય પણ ચોક્કસ થશે. એ માટે અમે રાજપરા ખોડિયાર માના દર્શન સાથે રથનું પ્રસ્થાન કરવા માંગીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય માતા.
પાર્ટ ટુ સંકલન સમિતિની નારી અસ્મિતાની લડાઈના આજે જે ગામડે ગામડે રથ જવા પ્રસ્થાન થયો છે, તો નારી અસ્મિતાની લડાઈમાં અમારા ભાઈઓનો, અમારા વડીલોનો ખૂબ જ સરસ અમને સહકાર છે. એ બદલ અમે પણ આખા ગુજરાતની મહિલાઓ અમારા વડીલો અને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે ઇતિહાસની એ પૃષ્ઠભૂમિ ઉપરથી આજે ઇતિહાસ ફરી વખત રિપીટ થઈ રહ્યો છે, જ્યારે આતાભાઈ ગોહિલની ભક્તિથી મા ખોડિયારમાં પ્રસન્ન થઈને ગળધરાની ભૂમિ પરથી આજે અહીંયા ખોડિયારમાં ભાવનગરના સીમાડે આવીને બિરાજમાન થયા. ત્યારે ખોડિયારમાં આજથી વર્ષો પહેલા આતાભાઈ ગોહિલને અઢારસો પદરના ગામને તોરણ બંધાવ્યા હતા. આજે એ જ ભૂમિ ઉપરથી ક્ષત્રિયો અઢારે વર્ણની બહેન દીકરીઓની અસ્મિતાની લડાઈ માટે અહીંયાથી પ્રસ્થાન કરી રહ્યા છે. ત્યારે મા ખોડિયારમાં એના બે હાથે ક્ષત્રિયોના ઓવારણા લેહે એવી ક્ષત્રિયોની આશા છે. અને આજે ક્ષત્રિયો ઉપર દરેક રાજકીય મુદ્દાઓ જે વળાંક કરી કરીને ઉપર ક્ષત્રિયોને એની ઉપર સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે, ત્યારે એ લોકોને અહીંયાથી હું જવાબ દેવા માગું છું કે ઓગણીસો સુડતાલીસ પછીથી આપણો ભારત આઝાદ થયો ત્યાં સુધીમાં ક્ષત્રિયોએ જે જેટલા પણ આંદોલન કર્યા એમાં ક્ષત્રિયોએ કોઈ પણ ભૌતિક કોઈ પણ પ્રકારની ભૌતિક વસ્તુઓની માંગણીઓ નથી કરેલી. તમે જ્યાં સુધીના આંદોલનો જોશો તો એમાં ક્ષત્રિયોએ ક્યારેય પણ ટિકિટ નથી માગી, ક્યારેય કોઈ પદ નથી માગ્યું, નથી સરકાર પાસે રોજગારી માગી, નથી કોઈ નોકરી માગી કે નથી કોઈ સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડ્યું. માત્ર આપણે રાજકોટની અંદર ક્ષત્રિય મહાસંમેલન ભેગું થયું એ વખતે પાંચથી છ લાખ જેટલા ક્ષત્રિયો ત્યાં ભેગા થયા હતા. એ વખતે પાંચથી છ લાખ ક્ષત્રિયો જે મેદાનની અંદર ભેગા થયા એ મેદાનની અંદર ટીટોળીના ઈંડા પણ હતા. એ ઈંડાને ક્ષત્રિયોએ કોઈ પણ પ્રકારનું નુકસાન નથી પહોંચાડ્યું. આ ક્ષત્રિયોની નબળાઈ નહીં, ક્ષત્રિયોના સંસ્કાર હતા. હવે એ સંસ્કારનો ફાયદો લઈને મીડિયા તરોડી મરોડીને એન can પ્રકારની વાતો રજૂ કરી રહી છે. એ જ વાતમાં આપણે ભાવનગરના આપણે આમ આદમી પાર્ટીના સાંસદના ઉમેદવાર શ્રી ઉમેશભાઈ મકવાણાને ટાર્ગેટ કરવામાં આવ્યા. એમનું ચાલીસ મિનિટનું ઇન્ટરવ્યૂ હતું, જે ત્રીસ મિનિટમાં ટૂંકાવીને કોઈ ભારતીય જનતા પાર્ટી નિત્ય જે કોઈ ન્યૂઝ પ્રચારક દ્વારા એ મીડિયાએ જે ઇન્ટરવ્યૂને તરોડી મરોડીને રજૂ કર્યું. હવે ઉમેશભાઈ મકવાણાનું આપણે બેકગ્રાઉન્ડ તપાસીએ કે ઉમેશભાઈ મકવાણા છે એને જે ભારતની રાજનીતિની અંદર કોઈ પેલો એવો વ્યક્તિ હશે કે જેમને ભારતીય રાજાઓનું યોગદાનને પારખ્યું અને ભાવનગરના પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન દેવડાવવાની માંગ મૂકી છે. આ ગુજરાતના ઇતિહાસમાં રાજનીતિમાં પ્રથમ વખત આવો બનાવ બનતો છે કે કોઈ એવો ઉમેદવાર છે જે રાજાઓને ભારત રત્ન અપાવવાની વાત કરતો હોય, જે જાહેરમાં મહાત્મા ગાંધીના ઉદાહરણો રજૂ કરીને દરેક જનતાઓને હજી આજે પણ એ ભાન કરાવે છે કે લોકશાહી કરતા રાજાશાહી આજે પણ સાત દરજે સારી છે અને રાજાશાહીની જરૂર છે. આપણે હાલ જે ઉમેશભાઈ મકવાણાને જે લોકો ટાર્ગેટ કરી રહ્યા છે એ લોકોએ પેલા ઉમેશભાઈ મકવાણાની ઓફિસે જઈ અને ત્યાં એને જોવું જોઈએ કે ઉમેશભાઈ મકવાણાની ઓફિસમાં એની ઉમેશભાઈ મકવાણા કરતા મોટી સાઈઝમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી સાહેબનો ફોટો છે. હવે આ લોકો જે જ્યારે આ આખું મોટું રાજકારણ bjp નું ષડયંત્ર છે કે એન કે પ્રકારે ક્ષત્રિયોને ગમે એમ કરી રાજનીતિથી દૂર કરવા, ક્ષત્રિયોની છબીઓ ઉપર ખરેડવી. હવે આ સમય આવી ગયો છે, કારણ કે બે હજાર પંદરની અંદર ભારતીય જનતા પાર્ટીઓએ પટેલોને છેતર્યા હતા. આજે બે હજાર ચોવીસની અંદર ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિયોને છેતરી. પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજના વડીલોને કહેવા માંગુ છું કે હવે સમય આવી ગયો છે. ચરોતરના આપણે પાટીદાર નેતા શ્રી ભાઈ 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 આપણે ભાઈ કાકા પટેલે જે રાજનીતિ શરૂ કરી હતી કે ક્ષત્રિયો અને પાટીદારો દ્વારા જે એ ઓગણીસો ને છેતાલીસ પછીથી જે પોતાની પક્ષ ઓગણીસો બાસઠની અંદર આવ્યો, એ વખતે ક્ષત્રિયો અને પટેલોનું બંનેનું રાજકારણ ભેગું કરીને એ પટેલોએ જ્યારે સરકારને જવાબ આપ્યો તો એ જવાબ આપવાનો ફરીથી અવસર શરૂ થયો છે. અને અમારા જવતલિયા મામા શ્રી પટેલ ભાઈઓ હવે જે ખોટું નથી કહેતા, જે એમણે હમણાં નિવેદનોમાં એમને કીધું હતું કે હવે પટેલો અને ક્ષત્રિયો હરખ પદુડા થવાનું પડતું મૂકવું જોઈએ અને રાજનીતિમાં એક સાથે મળીને જનતા, જાહેર જનતાના હિતમાં પ્રશ્નોના જવાબ આપવા જોઈએ. કારણ કે આમાંથી હવે તો જનતાઓ પણ સોશિયલ મીડિયામાં તમે જોતા હશો કે એમના પ્રહારો કરી રહી છે કે ભારતીય જનતા ઉપર, ભારતીય જનતા પાર્ટી ઉપર ક્ષત્રિય, માત્ર ક્ષત્રિયો નહીં પણ ભગવાન શ્રી રામ રૂઠ્યા છે. એનું કારણ તમે સોશિયલ મીડિયામાં ઘણી પોસ્ટો જોઈએ છે જેમાં લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ પોતાને થોડા સમયની અંદર વોટ બેંક ભેગી કરવા માટે હિન્દુ ધર્મના વિધિ વિધાન વિરુદ્ધ જઈને આપણા શ્રી હિન્દુ ધર્મના મહાન સંસ્થાપકો ચાર શ્રી શંકરાચાર્યનું અવમાન કરીને એમની ગેરહાજરીમાં શ્રી રામજી મંદિરનું શિખર વિનાના રામજી મંદિરનું અધૂરું રામજી મંદિર હતું એની પ્રાણ પ્રતિષ્ઠા કરીને ઈશ્વરની અંદર સ્થાપના કરી હતી. હવે એ બ્રહ્માંડની કોઈ અલૌકિક શક્તિ છે જે ક્ષત્રિયો રૂપે આ અત્યારે ભારતીય જનતા પાર્ટીને બદલો લઈ રહી છે અને વોટ રૂપે જવાબ આપવાની છે. તો દરેક સમાજના વરણને હું અહીંયાથી કહેવા માંગુ છું કે તમે જ્યારે વોટ દેવા જાઓ ત્યારે ઘરે રહેલ તમારી બેન દીકરીને મોઢું જોઈને જજો. વોટ દઈને આવો ત્યારે શું તમે તમારી બહેન દીકરીને મોઢે તમે આંખમાં આંખ મેળવીને જવાબ આપી શકશો? તમે જ્યારે વોટનું બટન દબાવો ત્યારે એ બટન દબાવતા પહેલા તમે તમારા પરિવારમાં કે તમારા ભાઈ બહેન દીકરા કોઈ પણ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની રાત દિવસ તૈયારીઓ કરે છે એની સામે જોજો કે આજ દી સુધી એ ક્ષત્રિય દીકરાઓ કેમ કે કોઈ પણ અઢારે વર્ષના દીકરા નોકરીઓમાં શા માટે લાગતા નથી.
આજનો કાર્યક્રમ શ્યાં અંતર્ગત છે?
આજનો કાર્યક્રમ અહીંયાથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવી રહ્યું છે કે ગામડે ગામડેથી આપણે ગોહિલવાડના સમગ્ર ગામડાઓ છે એમાંથી આપણે ચાર ધર્મરથો અહીંયાથી પ્રસ્થાન કરશે અને ગોહિલવાડના દરેક ગામડામાંથી દરેક જ્ઞાતિઓને પોતાની સાથે જોડશે અને બહેન દીકરીની અસ્મિતાઓ માટે દરેકને આહવાન કરશે કે આજે તમે પણ આંદોલનમાં જોડાઓ. આજે police પરિવારને પ્રશાસનનો ટેકો લઈને ભાજપ સરકાર ગમે તેના ઘરે પોલીસને ક્ષત્રિય મહિલાઓને પણ અરેસ્ટ કરવા માટે મોકલી રહી છે. આજે ક્ષત્રિય મહિલાઓ મેદાન ઉપર આવીને વિરોધ કરે છે.
ને આ પ્રસ્થાન, આ રથયાત્રા ક્યાં ક્યાં ફરશે?
કાલે અઢારે વરણ આવશે. આ રથયાત્રા આજે આપણે ભાવનગર જિલ્લાના તમામ તાલુકામાં ફરવાની છે. અહીંયાથી ચારેય રથો પ્રસ્થાન કરશે.
ઓકે.